વાવની સર આવતીકાલે ચૂંટણી છે, I mean મત ગણતરી છે, તો આપનું આપનું જે કેલ્ક્યુલેશન છે એ શું કહી રહ્યું છે સર?
જુઓ, તાત્કાલિક ખોટું પડવું હોય તો એમ કહી શકાય કે કોંગ્રેસ કે ભાજપ જે જીતે તે. પણ હું તમને કહું, સનાતન સત્ય કહું, જે ક્યારેય ખોટું ન પડે એવું પેલા કહી દઉં, જે ફિલોસોફિકલી છે. આવતીકાલે વાવની જનતા હારશે, નેતા જીતશે, એમાં કાંઈ ફેર પડે મને કહેજો. પેલી વાત તો ઈ. પણ વાત રહી બીજી પોલિટિકલી ને થિયોરિકલી, તો કોંગ્રેસનું પલડું ભારે છે. ભારતીય જનતા પાર્ટીના અસંતુષ્ટો, માવજીભાઈની ફેવરના કારણે જેટલા લોકો આવ્યા હોય તેના વોટ બંટાશે અને ક્ષત્રિય સમાજ ખાસ કરીને જે છે એને નેવું ટકા જેટલા ક્ષત્રિય સમાજે કોંગ્રેસ તરફી મતદાન કર્યું હોવાનું જાણવા મળ્યું છે. આ ઉપરાંત રબારીથી માંડી અને બાકીની જે કોમ્યુનિટીઝ છે એને પોતપોતિકા અનેક પ્રશ્નો છે, ગૌચરથી માંડીને બધાના ટૂંકમાં એન્ટી એસ્ટાબ્લિશમેન્ટ વાળા જ એના પ્રશ્નો હતા. એટલે મોટા ભાગે તમારી જાણ ખાતર કોંગ્રેસનું પલડું અત્યારે ભારી છે એટલું કહી શકાય. કદાચિત માની લ્યો ભારતીય જનતા પાર્ટી જીતે તો પણ બિલકુલ પાતળી વેફર જેવી સરસાઈથી જીતે તો જીતે. જી.